નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા સાળંગપુર ધામે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ધામ. અને આજે છે દિવાળી ઉત્સવ સાળંગપુર ધામ. તો બધાને મારા તરફથી હેપી દિવાળી. દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ સાળંગપુર ધામ દિવાળી ઉત્સવ. તો વિડીયો સાથે બન્યા રહેજો, વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. તો તમે ખાલી વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ છે સાળંગ શ્રી સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ધામ અને ચારે બાજુનો વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે હું તમને આખું સાળંગપુર ધામ બતાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર? તો મિત્રો, આજે છે દિવાળી છે એટલા માટે જોરદાર લાઇટિંગ વગેરે કરવામાં આવી છે. સામે છે બાપાનું સ્મૃતિ મંદિર, આ બાજુ છે ભગવાન સ્વામિનારાયણ મંદિર. ને આજે છે દિવાળી એટલે ભીડ પણ તમે લોકોને હવે ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો મિત્રો, રાત્રિનો વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. મંદિર કેવું જોરદાર જોવા મળે છે. આ છે સાળંગપુર ધામ. એ ભાઈ ભક્તો બધા બેઠા છે બગીચાની અંદર ને આ બાજુ કથાનું ચાલુ છે દિવાળી ઉત્સવનું, અને સામે છે બાપાનું સ્મૃતિ મંદિર. તો તમે નાઇટનો વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે ટોટા ફટાકડાને એવું ફોડશો પણ ત્યારે હું તમને વિડીયો બતાવીશ. આ મંદિરની ઉપર એક્ઝેક્ટ પાછળ ફોડવામાં આવશે એટલે નજારો પણ જોરદાર જોવા મળશે. તો વિડીયો સાથે બન્યા રહેજો, એ નજારો પણ તમને બતાવીશ.